પહેલાં તો બધાને જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તમે બધા મજામાં જ હશો. અને આજે તો 15મી ઓગસ્ટ છે, એટલે બધાને પહેલાં તો સ્વાતંત્ર્ય દિવસની શુભકામના. અને આપણા અહીંયા ગામમાં બધા કાર્યક્રમો થતા હોય સ્કૂલમાં, પણ આપણે જતા નથી, કારણ કે ટાઈમ ન હોય એટલે આપણે જવાનું ન હોય. બાકી અહીંયા કાર્યક્રમ તો સ્કૂલની અંદર થતા હોય છે આજે 15મી ઓગસ્ટના દિવસે. અને આપણે વ્લોગ ચાલુ કર્યો. જો અત્યારમાં વરસાદ જેવું વાતાવરણ છે અને તમે જુઓ ને તો કિચકાણ એવી છે ને ભાઈ, આપણે વાત ના પૂછો. ગારો બળડવડી નાખી તો કિચકાણ અવડી થાય છે. જોઈ લ્યો, પાછળ હજી આપણા માલઢોર બધા બાંધે છે. હજી આપણે ઓળખી બાંધીએ બળદ આપણે બધા હજી બાંધ્યા છે. આ બાજુ આપણી ભેંસ છે. અને આજે તો સ્વતંત્ર દિવસ છે, એટલે તો મેં તમને બધાને કીધું કે બધાને શુભકામના પહેલાં બધાને 15મી ઓગસ્ટના. તો ચાલો હવે અત્યારમાં બધાને માલઢોરને બાંધવાના છે, તો ફટાફટ બાંધતા આવી. આપણે જો આપણા માલઢોર અહીંયા ચરે છે ખેતરમાં, અને આપણે આવ્યા તો હોડકીને બદલાવા, કેમ કે હોડકી છે ને છૂટી ગઈ હતી આજે. એને ઓલો આંકડામાં બાંધીને આંકડો ભાંગી નાખ્યો, તો આપણે એને હજી સારી જગ્યાએ બાંધી દઈ. જો આંકડાનું થળિયું તમને દેખાડું હોય જઈને, એ આંકડાનું થળિયું લે અને રખડે છે, તો આપણે એ આંકડાના થળિયાને બાંધી દઈ, કારણ કે નકર હમણાં જો ભાગી ગઈ ને તો પછી આને પકડવી મુશ્કેલ છે, કારણ કે આ મોડ પર પાટી સુધી આપણે વહી જાય છે હાઈવે ઉપર. તો આપણે જો આંકડો તૂટી ગયો છે, તો ચાલો એને ફટાફટ લઈ અને બાંધી દઈએ અને સારી જગ્યાએ ક્યાંક બાંધી દઈએ એટલે વાંધો ન આવે. તો પહેલાં એને હું બાંધી દઉં, કારણ કે નકર એ હમણાં ભાગી જાય. જે જુવાર આમાં આપણે જુવાર વાવી હતી કાલે, અને આપણે વીઘો એક જગ્યાએ રહી ગઈ છે, એ હવે વાવવાની છે. અને આ બાજુ જો આપણે બળદ બેઠા છે, અને આ બાજુ જો વરસાદનો માહોલ થઈ ગયો છે જોરદાર. આદર પણ ઠીકાઠીક કર્યો છે આજે. અને આપણે જો આટલી વીઘા એક જુવાર રહી ગઈ વાવવાની, બાકી બધી જુવાર વવાય અને માથે રપટો પણ સાંજે હાલી ગયો છે. ખાલી વીઘા એકની જુવાર છે, એ કાલે આપણે વાવી દઈશું. તો કેવી છે જુવાર વાવી અને જુવાર ઉગશે એટલે હું તમને કહીશ કે કેવી જુવાર થશે, તે દી હું તમને બતાડીશ. ને આ બધું આપણું બીડ, આપણે બળદ અહીંયા બેઠા છે. આપણે હોડકીને બાંધી દીધી ને હોડકીને આપણે કાલે ચેક કરાવી છે. ડૉક્ટર સાહેબને ફોન કર્યો તો મેં, તો કાલે જો આવી છે તો કાલે, નકર પછી 2 દિવસ પછી. ફાઇનલી કાલે ખબર પડી જશે આપણે હોડકીને ચેક કરવામાં, કારણ કે હમણાં ડૉક્ટર સાહેબનો ફોન આવ્યો હતો, આપણે બ્લોગ બનાવતા, કે ભાઈ આજે નહીં પહોંચાય, કારણ કે આજે 15મી ઓગસ્ટ છે અને પોતે બાયફના સેન્ટરમાં કામ કરે છે. અમારા ગામમાં સેન્ટર છે બાયફનું, એટલે આજે અમારે રજા છે. કાલે કે હું આવીશ ને એટલે ચેક કરી જઈશ. મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે ક્યાં અહીંયા દિવસો હજી વાર છે, કાંઈ વાંધો નહીં, જ્યાં ચેક થાય ત્યાં 5 દી મોડી થાય તો પણ હાલશે. મેં કીધું તો કહી દેવું સારું, તો કાલે ચેક થઈ જશે. આપણે જો અત્યારે બળદને છોડ્યા ચારવા, અને આપણે કાલની જે જુવાર બાકી છે એમાં મેં કીધું વાવી દઈએ બપોર પછી. તો અત્યારમાં જો આપણે બળદ અહીં ચરે છે, અને આ આપણે હરિભાઈનો કપાસ. આમાં મેં હમણાં એકમાં ફૂલ જોયું હતું, હરિભાઈને કપાસમાં ફૂલ લાગે. જોઈ રહ્યું તમને બતાડું, જો આ મામા છે ને ફૂલ લાગ્યું, આમાં કેરી બંધાય. કપાસ જોરદાર બનાવી દીધો. પહેલાં થોડો ખડમાં હતો, પણ હવે જોઈ લ્યો કારબ પકડી ગયો ને, જોરદાર છે. હજી આમાં ને વચમાં ખાલી પાટલામાં એને હાથી હાંકવાની જરૂર છે, કેમ કે ઓલું ખડ છે ને જો આ બધું પાછું ચોંટી ગયું. કપાસ થાય જોરદાર, કેમ કે આમાં એને દેશી ખાતર નાખ્યું હતું ને, માંડવી આવીને આગલા વર્ષે ખાતર નાખ્યું હતું. અને બાકી ઘાટો પણ એમ જોપ્યો છે, પાખોય નથી, પણ થોડોક અહીંયા નબળો છે જો આટલા રેકમાં. બાકી ઓલી બાજુ બધે સારો જ છે, ઓલી બાજુ પણ સારો. થોડોક ખડમાં ફેલાઈ ગયો હતો ને એમાં થોડોક નબળો પડી ગયો હતો, પણ હવે પાછું ખાતરને મળી ગયું ને, દવાનો એક રાઉન્ડ લઈ લીધો ભાઈએ, એટલે પાછો ઉપડી જાય. આપણે ભાઈબંધનો જ છે કપાસ, કોક દિવસ એને પણ બ્લોગમાં લેશું આપણે. મિત્રો અત્યારે આપણે આવી ગયા પાછા બ્લોગની અંદર અને આપણે જો પૂનમ અહીંયા બાંધી છે પૂનમ. અને અત્યારે તડકી બહુ સરસ મજાની છે, જાણે એમ થાય ઉનાળો આવી ગયો, શિયાળો એવું થાય, તડકી આવી છે. હવે તો વરસાદ ન આવે તો સારું, કારણ કે આમ મજા આવે, એમ થોડુંક ઢોરને પણ મજા આવે. અને આપણે જુવાર વાવવાની હતી એ કામ થઈ ગયું છે પૂરું, અને આપણે બળદને છોડ્યા છે ચારવા. તો હાલો હું તમને બતાડું આગળ. બાકી માંડવી હવે જો વરસાદ ન આવે તો આપણે માંડવી જોરદાર બની જાય. પાટલા બાટલા બાકી ટકાવા આવ્યો. આ વખતે આપણી માંડવી છે ને ટોપ છે, ગયા વખતે આવી નહોતી પણ આ વખતે તો બહુ ટોપ માંડવી છે. અને આમાં ઈરનું પ્રમાણ વધતું ઘટી ગયું છે, જો હું તમને દેખાડું થોડુંક. જો આમાં જ્યાં જ્યાં ખાધેલ છે ને અહીંયા ઈરનું પ્રમાણ છે. આપણે જે દી એક દિવસ વ્લોગ નહોતો બનાવ્યો ને તેથી આપણે આમાં દવા છાંટતા હતા, એટલા માટે વ્લોગ નથી બનાવ્યો. બાકી હવે જો આમને તડકી હશે ને અને આપણે નવરા રહીશું તો આપણે હાથીના વ્લોગ આવશે, કારણ કે હવે તો આપણે આમાં તો હાથી નથી હાંકવાનું, માંડવીમાં તો કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે બળદને આગળ જઈએ હવે, અને ભાઈબંધની વાડીએ કાલે ટાઈમ મળ્યો ને તો સાથી હાંકવા જવું. તો આપણે જવું છે સાથી હાંકવા, અને બાકી આપણે ઓળખીને ચેક કરવાની છે, એટલે આપણે થોડુંક આમ અંદરથી એમ કન્ફર્મ થઈ જાય ને, આમ ઓલું શું કે કોન્ફિડન્સ ને કે આપણે આમ ઓળખી કમ્પ્લીટ જ છે. તો કાલે આપણે આમ પાક્કું નક્કી થઈ જાય. હું આપણે આ પાછું જો ચેક ન કરાવીને આમને આમ રાખીને તો આપને એમ થાય છે કે નહીં, છે કે નહીં ગાભણ. તો આપણે કાલ પાક્કું કન્ફર્મ કરી લઈએ. જો ગાભણ આવી છે તો વાંધો નહીં, પણ 100% ગાભણ છે, મને વિશ્વાસ છે 100% કદાચ ગાભણ જ નીકળશે, કારણ કે નગર તો પાછી હીટમાં આવ્યા વિના નારી. તો કાલના બ્લોગમાં તમને એ જોવા મળશે. અને આપણે અત્યારે આવી ગયા બળદ ચરવા, જો તમને દેખાડું. અહીંયા જો બળદ અહીં ચરે છે અને આપણી ઓળખી વાં છે. તો ચાલો બળદને પહેલાં હાંકીએ અને પછી તમને ઓળખી આગળ બતાડું. જોઈ લઈએ બાકી કેમ છે. આપણે પહોંચીએ આપણી હોડકી પાસે, તમને દેખાડું આપણી હોડકી. બધા જો આપણી હોડકી. આનું ખાલી તમે આમ કાન કટની આમાં શું છે ખબર, આને પ્રોબ્લેમ થોડોક કાનમાં હોય છે, પણ કાનમાં ટૂંકા તો ન ગણાય. જો જો આટલા કાન છે આના, હવે નીચું માથું નહીં કરે. બાકી આપણી હોડકી કેમ છે, જોરદાર છે ને? કોમેન્ટ કરજો આપણી હોડકી કેમ છે. બધા ટોપ છે આપણી હોડકી.
કાંઈ ઘટે નહીં. હા, બ્રીડિંગમાં તો આના છે ને નસલામાં જોરદાર આવશે. આ વખતે આપણે જે ડોઝ મૂક્યો ને એ બુલ પણ સારો જ છે, પણ આપણે ઓલા દેવ જેવો નથી. ટૂંકમાં દેવની જે બ્લડ લાઈન છે ને એવો નથી. એ સીબીએફ વાસુનો દીકરો છે જે આમાં આપણે ડોઝ મૂક્યો ને. હા, આપણા વ્લોગને એન્ડ કરી અને મળીએ નવા વ્લોગમાં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને કરજો લાઈક, ને આવા જ વ્લોગ જોવા હોય તો કોમેન્ટમાં બતાવજો. તો બધાને જય દ્વારકાધીશ.